Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે એક રેસીપી બનાવવાના છે, તો ચાલો તમારી સાથે શેર કરું છું. અને હા ફ્રેન્ડ, વિડીયો ગમે તો લાઇક, શેર ને નવા આવ્યો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને એટલી ગરમી છે, એટલી ગરમી છે, તો સરસથી એકદમ બંચ વાળી લીધું છે. અને હવે આપણે નાસ્તો બનાવશું. રસોડામાં જવાની ઈચ્છા પણ નથી થતી, એટલી ગરમી છે, જવું તો પડશે જ. તો ચાલો આપણે ત્યાં મળીએ કિચનમાં રેસીપી સાથે.
ચાલો ફ્રેન્ડ, તો જો આ અઢીસો રવો છે અને તપેલી ભરીને રાખ્યો છે. તો અઢીસો રવાની આજે હું તમને ચોરાફરી કરી અને બતાવું છું. ખૂબ સરસ થશે અને તેલ પણ ઓછું પીવે છે. તો આપણે ઝીણો રવો હોય કે જાડો રવો હોય, થોડુંક એવું આપણે મિક્સરમાં બ્લેન્ડ કરી લેશું. પહેલાં થોડુંક મિક્સરમાં બેથી ત્રણ વાર આપણે એને ફેરવવાનું છે અને પછી થોડી વાર રહી અને ખોલવું, તરત ઉડે તો એવી રીતે કરજો. અને જો આપણે માઇનર એવું થઈ ગયું છે, તો હવે આપણે એને સરસથી કાથરોટમાં કાઢી લેશું. ને જો તમને બતાવું છું, કારણ કે ઝીણો રવો હોય કે જાડો રવો હોય, પણ આવું થોડુંક એવું માઇનર આપણે ફેરવી લેવાનું. હવે એમાં આપણે મીઠું નાખશું. ટેસ્ટ મુજબ મીઠું નાખજો, કારણ કે આપણે ઉપર પણ એકદમ મસાલો કરશું. અને થોડું એવું ત્રણેક ચમચી જેટલું તેલ દેવાનું છે. જેમ મેંદામાં આપણે મેંદાના લોટને તેલ આપતા હોય છે, એટલું બધું તેલ દેવાનું નથી આમાં, ખાસ એ ધ્યાન રાખજો. બનાવો તો પણ ખૂબ સરસ બને છે. તો જો આપણે ખાલી હળવા હાથેથી રવાઓ છે આપણે મિક્સરમાં ક્રશ કરેલો, એમાં મીઠું મોણ દઈ અને સરસથી આપણે મિક્સ કરી લેવાનો છે. અને આમાં આપણે જેમ જોઈએ એમ પાણી નાખશું અને થોડો એવો ઢીલો રાખશું, રોટલીનો લોટ આપણે બાંધતા હોય ને એવો. પછી આપણે એને થોડીક વાર રેસ્ટ કરાવશું એટલે લોટ એકદમ જેવો જોઈએ એવો પરફેક્ટ બની જશે. તો જોઈ શકો છો, વાતું કરતાં કરતાં આપણો લોટ પણ સરસથી બંધાઈ ગયો છે. અને થોડી વાર માટે આપણે રાખી દઈએ, પાંચ દસ મિનિટ માટે. હવે આ આપણે એક થાળીમાં મસાલા લીધા છે, તો એમાં હિંગ છે, મરચું પાવડર છે, થોડોક એવો ગરમ મસાલો છે, ધાણા જીરું છે અને સંચર પાવડર છે. એ બધા જ મસાલા આપણે મિક્સ કરી લેવાના છે. અને સંચર પાવડર ખાસ આમાં લેવાનો છે, કારણ કે આપણે ઓલરેડી લોટમાં મીઠું નાખ્યું જ છે, તો આમાં સંચર ખૂબ સરસ લાગે છે. હવે થોડું એવું તેલ લઈ અને આપણે લોટને એકદમ સરસથી કૂણવી લેવાનો છે. જેમ રોટલીનો લોટ હોય એવો જ લોટ થઈ જશે, કારણ કે રવો હોય એટલે થોડું પાણી પીવે. જોઈ શકો છો આપણે કેટલો ઢીલો રાખ્યો હતો અને હવે કેટલો સરસથી લોટ રોટલીનો હોય એવો થઈ ગયો છે.
તો આ એકવાર જરૂરથી ફ્રેન્ડ બનાવજો, ખૂબ જ સરસ બને છે. અને કોઈ આવવાનું હોય ને તો ખાસ તમને કહું છું, આવી રીતે બનાવી રાખજો. અને પછી આપણે જે પાપડી ચાટ બનાવતા હોઈએ છીએ ને, એની પાપડી ચાટ આની બહુ સરસ બને છે, મારા ઘરમાં ખૂબ ખવાય છે. તો આ બનાવીશ ને એટલે એકવાર તો જગદીશ કહેશે જ કે રેખા તું ચાટ બનાવજે. તો ચાલો હવે આપણે એને વણી લેશું. અને આ ઘઉંનો લોટ છે, તો ઘઉંના લોટમાં આપણે ડીપ કરી સરસથી અને એકદમ મોટું એવું વણી લેવાનું છે, પાટલાથી મોટું વણીશ. અને જો આ થાળીમાં બધો મસાલો હતો એ મિક્સ કરી અને વાટકીમાં રાખી દીધો છે. અને થાળી જે છે એમાં આપણે તળી તળીને નાખશું અને મસાલો કરવાનો છે. તો બહુ જાડું પણ નથી વણવાનું અને ખૂબ પાતળું પણ નથી કરવાનું, કારણ કે આપણી જે ચોરાફરી છે એ ફૂલવી જોઈએ. તો આજે આપણે રવાના માંથી આપણે ચોરાફરી બનાવવાના છે, ઉપર મસાલો નાખશું, ખૂબ ટેસ્ટી બને અને ઘણા ટાઈમ સુધી રહે છે. પિકનિકમાં જવું હોય, ફરવા જવાનું હોય તો તમે આવી રીતના બનાવી અને રાખો ને તો એક મહિના સુધી આને કાંઈ જ થતું નથી. તો આપણે વણાઈ ગયું છે અને અહીંયા તેલ પણ ગરમ મૂકી દઈએ. અને ફ્રેન્ડ, અહીંયા તમારા શેપ તમને જે ગમતો હોય એ રીતે કટિંગ કરી લેજો, પણ ચોરાફરી છે એટલે તો આપણે આ જ શેપ આપી દેવાનાથી વધારે સરસ લાગે છે. તો તમને જે શેપ ગમે એ તમે આપી શકો છો. કોઈ પૂરી જેવું કરે છે, કોઈ ટ્રેંગલ કરે છે, ચોરાફરી જેવું થાય છે. કાજુ આજકાલ તો બહુ નીકળ્યા છે, તો કાજુ પણ બનાવે છે બધા. તો બસ આવી રીતના આપણે કટિંગ કરી લેવાનું છે. લોટમાં ડીપ કર્યું હોય એટલે ચોટે પણ નહીં. અને તેલને એકવાર ગરમ ફૂલ થવા દેવાનું છે, એકદમ તેલ આવી જાય પછી એને થોડોક મીડિયમ તાપ રાખી અને એકદમ સરસ ક્રિસ્પી થાય, મસ્ત કલર આવી જાય, એકદમ બદામી કલર જેવું, ત્યારે આપણે એને કાઢવાના છે. તો હા ફ્રેન્ડ, ચાટનો મતલબ એવો કે આ છે પાણીપુરી જેવી જ પૂરી લાગે છે આ. તો આ બધાને શક્કરપારા જે છે કે ચોરાફરી છે એને ડીશમાં નાખી બધી જાતની ચટણી નાખવાની છે, સેવ નાખવાની છે, કોથમરી એવું બધું મિક્સ કરીને તમે કરો તો આનો ચાટ બહુ મસ્ત થાય છે. હું કરીશ તો તમારી સાથે વીડિયો જરૂર શેર કરીશ. તો એક તમને અહીંયા કરીને બતાવું છું, જોઈ શકો છો આપણી ચોરાફરી છે એ તળાઈ ગઈ છે અને એમાં આપણે મસાલો આવી રીતના સરસથી છાંટી દેવાનો છે. અને જ્યારે ગરમ ગરમ હોય ફ્રેન્ડ ત્યારે જ આપણે મસાલો છાંટી દેવાનો છે. પછી એકી સાથે આપણી બધી બની જાય અને પછીનો જે મસાલો વધે એ એક સાથે એમાં આપણે નાખી દેવાય. તો જોઈ શકો છો જો કેટલી સરસ ફૂલી ફૂલીને આપણી ચોરાફરી થઈ છે. તો ચાલો આપણે બધી ચોરાફરી રેડી કરી લઈએ, પછી આપણે મળીએ.
ચાલો ફ્રેન્ડ, તો આજનો મારો રેસીપીનો વીડિયો હતો એ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી કમેન્ટમાં કહેજો. ને બસ આપણે વીડિયો પૂરો કરવાનો છે. તો મેં કીધું ચાલો મારા ફ્રેન્ડ સાથે સરસની થોડીક ચુલબુલી વાતો કરી લઈએ ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, મારા રિલેટિવ છે, જે સગા છે, એ બધાના મને ફોન આવે કે શું રેખાબેન તમે મજામાં? તો હું એમ કહું છું કે ના, હું બહુ આનંદમાં છું. તો બધા એમ કે એમાં શું છે, મજામાં કહે કે આનંદમાં કહો તો એમાં શું ફરક? તો ફ્રેન્ડ, એનો ફરક એટલો છે કે મજા કરવા માટે તમારે ખૂબ પૈસાની જરૂર પડે છે. પૈસા હોય તો તમે મજા કરી શકો, પણ આનંદ તો હું મારા વીડિયો, મારા બ્લોગ બનાવું છું, તમારી સાથે વાતો કરું છું, તમે મારું ફેમિલી છો, તો મને ખૂબ આનંદ મળે છે. એટલે આ મારી દિલની વાત જે છે એ આજ તમારી સાથે શેર કરું છું કે હું ખૂબ આનંદમાં છું, ખૂબ આનંદમાં છું. અને આનંદ કરીએ એટલે ઓટોમેટિક મજા એની સાથે સાથે આવવાની જ છે. તો બસ આ મારા રિલેટિવ, મારા નજીકના, મારા સગા સંબંધી બધા જ મને પૂછે છે, તો આજનો એનો જવાબ હું વિડીયોના માધ્યમથી આપું છું કે હું ખૂબ આનંદમાં છું, ખૂબ આનંદમાં છું. તો બસ કેવું મારી લાગે છે તમને રોજ રોજ નવા નવા વિડીયોમાં નવી નવા છો, તો તમને પણ કોઈ પૂછે કે શું તમે મજામાં? તો ફ્રેન્ડ, મજા તો પૈસાથી જ થાય છે, આનંદ અંદરથી આવે છે. જે આપણે અંદરથી ઉમળકો આવે છે ને એ આનંદ એવો કહેવાય. તો હંમેશા માટે અમે ત્રણેયને ખૂબ અમે આનંદ કરીએ છીએ. રાત્રે પણ બેઠા હોય આનંદની વાતો કરતા હોય, આનંદ આનંદ જ કરતા હોય છે અમે. તો આજનો વીડિયો આપણે અહીંયા જ રાખશું, એટલો પૂરો કરશું. ત્યાં સુધી તમે સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને ખુશ રહ્યો એવી આશાએ આજે આપણે વીડિયો કરશું પૂરો.